અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે 5 માર્ચ સંસદના સંયુક્ત સત્રને સંબોધિત કર્યું. આ દરમિયાન તેમણે રશિયા યુક્રેન યુદ્ધ, terrif વોર સહિતના ઘણા મુદ્દાઓનો ઉલ્લેખ કર્યો. તેમણે દાવો કર્યો કે તેમના વહીવટે ફક્ત 43 દિવસમાં તે કરી બતાવ્યું જે ગત સરકારે 4 વર્ષમાં પણ કર્યું નથી. અમેરિકન પ્રમુખ ટ્રમ્પે આ સંબોધનને The Renewal of American Dream નામ આપ્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પનું સંસદના સંયુક્ત સત્રને સંબોધન. યુક્રેન રશિયા યુદ્ધ. યુક્રેન રશિયા યુદ્ધને અંત લાવવાની જરૂર. પનામા નહેર પર કબજો કરીશું. ગ્રીનલેન્ડને અમેરિકાનો હિસ્સો બનાવીશું. ડોનાલ્ડ ટ્રમ્પે તેમના સંબોધનમાં કહ્યું કે અમે યુક્રેન રશિયા યુદ્ધને ખતમ કરવાની દિશામાં કામ કરી રહ્યા છીએ. આ યુદ્ધમાં હજારો લોકોએ જીવ ગુમાવ્યા, એટલા માટે તેનો અંત લાવવાની જરૂર છે. અમારી સરકાર પનામા નહેર પર પણ કબજો કરી લેશે. આ સાથે અમે ગ્રીનલેન્ડના લોકોના અધિકારોનું સન્માન કરીએ છીએ. અમે ઈચ્છીએ છીએ કે ગ્રીનલેન્ડ અમેરિકાનો હિસ્સો બને. ગ્રીનલેન્ડને સમૃદ્ધ બનાવીશું. જો તમે અમેરિકાનો હિસ્સો નહીં બનો તો તમને કોઈને કોઈ રીતે આવું કરી જ લઈશું. અમે વિશ્વાસ અપાવીએ છીએ કે અમે તમને સુરક્ષિત રાખીશું. ગેરકાયદે imigrantes મુક્ત america. અમેરિકાને ગેરકાયદે ઇમિગ્રન્ટ્સથી મુક્તિ અપાવીશું. બહારના લોકોએ દેશના અમુક ભાગો પર કબજો જમાવી લીધો છે. તેમને દેશમાંથી શોધી શોધી અને તગેડી મૂકીશું. કોઈ પોલીસ અધિકારીની હત્યા કરશે તો મૃત્યુદંડ આપવામાં આવશે. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ગેરકાયદે imigrantes વિશે કહ્યું કે અમારે અમેરિકાને તેમનાથી મુક્તિ અપાવવાની છે. અમારા દેશના અમુક ભાગો પર આ લોકોએ કબજો જમાવી લીધો છે. અમે તેમને દેશમાંથી શોધી શોધી અને તગેડી મૂકીશું. ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકાની સંસદને સંબોધતા કહ્યું કે જલ્દી જ એક એક્ઝિક્યુટિવ ઓર્ડર પણ હસ્તાક્ષર કરવામાં આવશે, જેના પછી પોલીસ અધિકારીની હત્યા કરશે તો પણ તેને તાત્કાલિક મૃત્યુદંડ આપવામાં આવશે. Gold card scheme. 5 million gold card issue કરવાની તૈયારી. મહેનતુ લોકો આખી દુનિયામાંથી america તરફ આકર્ષાશે. અમેરિકાની નાગરિકતાને મેળવવાનો માર્ગ મોકળો થશે. ડોનાલ્ડ ટ્રમ્પે તેમની સ્પીચમાં કહ્યું કે અમારા દ્વારા ગોલ્ડ કાર્ડની સ્કીમ લાવવામાં આવી રહી છે, જેમાં 5 મિલિયન ગોલ્ડ કાર્ડ ઇસ્યુ કરવાની તૈયારી છે. તેનાથી અમેરિકાને મોટો ફાયદો થશે અને મહેનતુ લોકો આખી દુનિયામાંથી america તરફ આકર્ષાશે. તેમના માટે અમેરિકાની નાગરિકતા મેળવવાનો માર્ગ મોકળો થઈ જશે. આ એક રીતે ગ્રીન કાર્ડ છે, પણ તેમાં વધારે સુવિધાઓ રહેશે.
Make America great again. America momentum પરત આવ્યું, ટ્રમ્પ. આપણી આત્મા પરત આવી, આપણું ગૌરવ પરત આવ્યું. રાષ્ટ્રપતિ ટ્રમ્પે કહ્યું કે america મોમેન્ટમ પરત આવી ગયું છે, આપણી આત્મા પરત આવી ગઈ છે, આપણું ગૌરવ પરત આવી ગયું છે, આપણો વિશ્વાસ પાછો ફર્યો છે. હવે અમેરિકાના લોકો પોતાના તમામ સપના પૂરા કરી શકશે. ટ્રમ્પે કહ્યું કે મેં દેશની બોર્ડર પર થઈ રહેલા આક્રમણને રોકવા માટે અમેરિકી સેના અને બોર્ડર પેટ્રોલિંગ ટીમ તૈનાત કરી છે. ગત મહિને ગેરકાયદે બોર્ડર ક્રોસ કરવાની ઘટનાઓમાં ઘટાડો નોંધાયો છે. પોતાના સંબોધનમાં પ્રમુખ ટ્રમ્પે ભારતનો ઉલ્લેખ કર્યો. તેમણે કહ્યું કે ભારત આપણા પર 100% terrif લગાવે છે. જે આપણા દેશ પર જેટલો terrif લગાવશે, આપણે એટલો terrif લગાવીશું. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું, અમે માનીએ છીએ કે તમે ડોક્ટર, એકાઉન્ટન્ટ, વકીલ અથવા એર ટ્રાફિક કંટ્રોલર હો. તમારી નિમણૂક જાતિ કે લિંગના આધારે નહીં, પરંતુ કુશળતા અને ક્ષમતાઓના આધારે થવી જોઈએ. સુપ્રીમ કોર્ટે એક બોલ્ડ અને ખૂબ જ શક્તિશાળી નિર્ણયમાં અમને તે કરવાની મંજૂરી આપી છે. ટ્રમ્પે આગળ કહ્યું કે અમે આપણી પબ્લિક સ્કૂલોમાંથી ક્રિટિકલ રેસ થિયરીનું ઝેર કાઢી નાખીશું. એક આદેશ પર સહી કરી અને અમેરિકામાં હવે ફક્ત બે જ જેન્ડર હશે, જેમાં એક છે મહિલા અને બીજા પુરુષ. પુરુષોને મહિલાઓની રમતમાં રમાડવા સાથે પ્રતિબંધ મૂકી દીધો છે. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે મેં પ્રમુખ બનતાની સાથે જ અનેક મોટા નિર્ણયો લીધા. સંઘીય ભરતી, નવી ફેડરલ પોલિસી અને અમેરિકાની નુકસાનકારક વિદેશી નીતિઓ રદ કરવામાં આવી છે. ગ્રીન ન્યૂ સ્કેમ મૂર્ખામી ભર્યો હતો અને મેં તેનો અંત લાવ્યો છે. america માટે પેરિસ ક્લાઇમેટ કરાર, વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન અને america વિરુદ્ધ સંયુક્ત રાષ્ટ્રના માનવાધિકાર પંચમાંથી હાથ પાછા ખેંચી લીધા છે. તેમણે કહ્યું કે અમે જૂની સરકારો દ્વારા લાવવામાં આવેલી ઈવી વાહનોને લગતા નિયમો પણ રદ કરી દીધા છે. ટ્રમ્પે આગળ કહ્યું કે ઈંડાની કિંમત બેકાબુ બની ગઈ છે અને હું પ્રોમિસ કરું છું કે અમેરિકાને ફરીથી સસ્તું બનાવીશું. મારી સૌથી મોટી પ્રાથમિકતાઓમાં આપણી અર્થવ્યવસ્થાને બચાવવા અને કામ કરવા પરિવારોને રાહત આપવાની છે. સંબોધનમાં અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે અનેક મહત્વના મુદ્દાઓ પર પોતાનું મંતવ્ય વ્યક્ત કર્યું. એ ભલે russiaukrainewar હોય કે પછી ઇમિગ્રેશન પોલિસી કે પછી ઇકોનોમિક રિફોર્મ્સ, ટ્રમ્પે એક સ્ફૂર્તિભર્યું સંબોધન આપ્યું. તેમણે ગોલ્ડ કાર્ડ સ્કીમની જાહેરાત કરી, ગેરકાયદે imigrantes સામે કડક પગલાંની વાત કરી અને યુક્રેન રશિયા યુદ્ધના અંત માટે પોતાનું દ્રઢ સંકલ્પ વ્યક્ત કર્યું. સાથે સાથે terrif વોર અને વિવિધ નીતિઓમાં મોટા ફેરફાર વિશે પણ તેમનો મંતવ્ય સ્પષ્ટ કર્યું. હવે જોવાનું એ રહેશે કે તેની આ જાહેરાત બાદ વાસ્તવમાં કેટલા હદ સુધી અમલમાં આવે છે અને તે અમેરિકાની અને વિશ્વની રાજકીય અને આર્થિક દિશાને કેવી અસર કરે છે.